ઓનલાઈન ભજીયાનો ઓર્ડર લઈએ છીએ ને ઘરે આવીને બનાવી પણ.
મિત્રો, જય દશરામ, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં ને? આજે જો અષાઢી બીજ નિમિત્તે અમારા ઘરમાં ભજીયા બને છે, તો મારો ભાઈ આજે ભજીયા બનાવે છે. હવે તો વિડીયો ઉતારવામાં થોડુંક લેટ થઈ ગયું છે એટલે
એટલે લોટ કઈ રીતના બાંધ્યો ને એ તમને નહીં દેખાડી શકું, પણ ભજીયા કઈ રીતના થાય ને એ તમે એકવાર જોવો અને હું કઈ રીતના ભજીયા મેલું ને એ એકવાર જોવો તમે.
હા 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 જો તમે આ ભજીયા કેવા સરસ થયા છે. ને હવે આ ભજીયાને હવે કાઢી લેવાના આવી રીતે.
ખખડી જાય એટલે સમજી લેવાનું કે ભજીયા ચડી ગયા છે.
એટલે
સમજવા માંડ્યું?
અને જો ભજીયા કેવી રીતે મૂકે છે.
હવે તમે જો કે આ રીતના આપણે ભજીયા મૂકવાના હોય છે.
અરે ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની, એટલે તેલ વધારે ના આવે.
આપણે મીડિયમ મીડિયમ બનાવવાના છે, બહુ મોટા નથી બનાવવાના, એટલે આમ ઝટ મેલે રાખવાના, બરાબર? આ રીતના ભજીયા બનાવવાના હોય છે. તમારે ખાવા હોય તો કહેજો, આપણે ઓનલાઈન ઓર્ડર પણ લઈએ જ છીએ અને પાર્સલ કરીને કુરિયર દ્વારા મોકલાવી દેશું. ગરમ ગરમ ભજીયા ખાવા માટે તમે
થોડુંક થોડુંક તેલ આવી ગયું એટલે પાણીનો છંટકાવ કરી દેવાનો, જરીક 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 જરીક, ટીપીક ટીપીક, બસ બસ.
છંટકાવ કરી દેવાનો છે. આ રીતના આમ કરવાથી આપણે તેલ હોય એ પાછું પડી જાય છે. હવે એક ઘાણો આપણે કાઢવાનો છે ભજીયા. આ જોઈ લો મિત્રો, ખરખા ભજીયા આપણે થયા છે, નાના મોટા સાઈઝ નથી થયા, એકદમ પરફેક્ટ ભજીયા થયા છે. આપણે ભજીયા તમારે ખાવા હોય તો આવી જાઓ તમારા ઘરે ડાયરેક્ટ. બાકી કમેન્ટ કરી નાખો. અમે ઓનલાઈન ભજીયાનો ઓર્ડર લઈએ છીએ ને ઘરે આવીને બનાવી પણ જઈએ છીએ. ગરમા ગરમ ખાવો હોય તો, ટાઢા ખાવો હોય તો કુરિયર દ્વારા મોકલાવી દેશું.
તો હવે તમે ભજીયાની
વિડીયાને લાઈક કરો અને ભજીયાને ખાવો હોય તો હા.
ભજીયાની મોજ માણો.